નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું સ્પેસ એપ્લિકેશન સેન્ટર અમદાવાદ અંતર્ગત વિવિધ આસિસ્ટન્ટ માટેની આવેલી કાયમી જગ્યા અંતર્ગત ભરતી માટેની જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, Government of India, Department of Space, Indian Space Research Organisation, Space Application Centre Ahmedabad અંતર્ગત જાહેરાત ક્રમાંક તમે જોઈ શકો છો 02/2025 અંતર્ગત તારીખ 12/9/2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. Online applications for recruitment to the post of assistant Rajbhasha are invited from eligible candidates for various ISRO centers, units and Indian Institute of Space Science and Technology, autonomous body under Department of Space અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, આસિસ્ટન્ટ એટલે કે સહાયક રાજભાષા માટે કુલ છ જગ્યા છે, તેમજ સહાયક રાજભાષા આસિસ્ટન્ટ માટેની એક એક જગ્યા માટે અલગ અલગ ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોશું મિત્રો વિડીયોમાં શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ, પરીક્ષા પદ્ધતિ, અરજી ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ તેમજ અરજી ફોર્મ કેવી રીતે ભરવું. તો તમે જોઈ શકો છો, કુલ છ જગ્યા છે મિત્રો, જેમાં અનરિઝર્વ કેટેગરી માટે ચાર જગ્યા છે, એસટી માટે એક જગ્યા તેમજ ઓબીસી માટે એક જગ્યા છે. જેમાં અલગ અલગ જે સેન્ટર છે તેના અંતર્ગત તમે જોઈ શકો છો, out of four unreserved post, one post each is identified for URSC, LPSC, IPRC and ISTRAC. તેમજ તમે જોઈ શકો છો, ઓબીસી માટેની એક જગ્યા છે તે એડ્રીન જે સેન્ટર છે તેના માટે, તેમજ એસટી માટેની એક જગ્યા છે તે સ્પેસ એપ્લિકેશન સેન્ટર માટે છે. તેમજ તમે જોઈ શકો છો, જે સહાયક માટેની અન્ય એક જગ્યા છે તે આઈડેન્ટિફાઈડ ફોર આઈઆઈએસટી અંતર્ગત છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો graduation with minimum 60 percentage or CGPA of 6.32 on a 10 point scale as declared by any recognized university, એટલે કે સ્નાતક થયેલા હોય 60 પર્સન્ટેજ સાથે તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. તેમજ graduation should have been completed within the stipulated time within the duration of the course as prescribed by the university. તેમજ હિન્દી ટાઈપરાઇટિંગ સ્પીડ એટ 25 word પર મિનિટ કોમ્પ્યુટરમાં ધરાવતા હોવા જોઈએ. Proficiency of use of computer તેમજ નોલેજ ઓફ ઇંગ્લિશ ટાઈપિંગ ધરાવતા હોવા જોઈએ. In case of dual integrated degree program, તેના અંતર્ગત પણ અહીંયા માહિતી આપવામાં આવેલી છે. તમે જોઈ શકો છો, where CGPA percentage for graduation and post graduation is mentioned separately in the dual integrated degree certificate. Existing procedure for re-nocking CGPA percentage for the graduation level shall be renocked. તમે જોઈ શકો છો મિત્રો, સંપૂર્ણ માહિતી અહીંયા આપવામાં આવેલી છે. આગળ આપણે જોઈએ તો જે પદ માટેની જે જાહેરાત છે તેમાં અલગ અલગ જે સેન્ટર છે તેના અંતર્ગત કે ભાઈ જે યુઆરએસસી છે, એટલે કે યુએન રાવ સેટેલાઇટ સેન્ટર જે બેંગલુરુ, જે કર્ણાટકા સેન્ટર છે મિત્રો, તેના અંતર્ગત છે. ત્યારબાદ એલપીએસસી જે કેરાલા ખાતે લિક્વિડ પ્રપલ્શન સિસ્ટમ સેન્ટર છે ત્યાં, તેમજ ISRO Telemetry Tracking and Command Network જે બેંગલુરુ ખાતે આવેલી છે. તેમજ છઠ્ઠા નંબરની જે પોસ્ટ કોડ છે તેના અંતર્ગત જે Indian Institute of Space Science and Technology અંતર્ગત જગ્યા છે મિત્રો. ઓબીસી માટેની જે જગ્યા છે તે Advance Data Processing Research Institute, ADRIN, Secunderabad, Telangana માટે, તેમજ એસટી માટેની જે જગ્યા છે તે ગુજરાતમાં સ્પેસ એપ્લિકેશન સેન્ટર જે અમદાવાદ ખાતે આવેલું છે તેના માટે છે. Candidate shall be required to submit their preference of posting prior to at the time of skill test. However, the final decision regarding the place of posting shall be taken by SAC, Space Application Center, ISRO. તમે જોઈ શકો છો મિત્રો, જે પગાર ધોરણની વાત કરીએ તો આસિસ્ટન્ટ એટલે કે રાજભાષા માટેનો જે પે લેવલ છે તે લેવલ 4 મુજબ 25,500થી બેઝિકથી લઈ, ઇનિશિયલ પેથી લઈ અને 81,100 સુધી, તેમજ તેની સાથે એડિશનમાં ડીએનએસ એલાઉન્સ એટલે કે મોંઘવારી ભથ્થું, હાઉસ રેન્ટ એલાઉન્સ મકાન ભાડું, તેમજ transport allowance are payable as per the extant rules on the subject. The employee will be governed by the National Pension Scheme એટલે કે NPS, UPS. Further, limited quarter facility in lieu of HRA, a leave travel concession, LTC, group insurance, house building advance are admissible as per the central government rules. Orders. Medical facilities for self and dependents, canteen facilities are admissible as per the DOS ISRO orders. તમે જોઈ શકો છો, વય લિમિટ, જે વય મર્યાદાની વાત કરીએ તો એજ લિમિટ છે અહીંયા મિનિમમ 18 વર્ષથી 28 વર્ષ સુધીની રહેશે. તેમજ relaxation in upper age limit by 3 years for OBC candidate and 5 years for ST candidate is allowed, જે તમને અહીંયા છૂટછાટ મળવાપાત્ર થશે. સિલેક્શન પ્રોસિજરની વાત કરીએ તો, સ્ક્રીનિંગ પ્રોસેસની વાત કરીએ તો, the essential qualification prescribed are the minimum requirement and only possession of the same does not make the candidate eligible for the called of written test. If required, there will be initial screening based on the information furnished on online application and only those screened candidates will be called for the written test. જેમાં બે સ્તરીય અહીંયા ટુ સ્ટેજ રિક્રુટમેન્ટ પ્રોસેસ હશે. પહેલું હશે રિટન ટેસ્ટ અને બીજી હશે કૌશલ્ય પરીક્ષા એટલે કે સ્કિલ ટેસ્ટ, જેમાં પોસ્ટ કોડ 5 અને 6 માટે જે તમે જોઈ શકો છો written test. The written test will be pen paper base examination અથવા તો online computer base test as decide by Space Application Center અથવા તો ઇસરો અંતર્ગત. તેમાં 120 માર્ક્સનું જે પેપર હશે મિત્રો, duration with compensation time as for the દિવ્યાંગ કેન્ડિડેટ. તમે જોઈ શકો છો, ક્વોલિફાઈંગ માર્ક્સની વાત કરીએ તો 50 percentage to be individually secured in the part A, B, C and D for unreserved category and 40 percentage for તમે જોઈ શકો છો જે individually secured in the part A, B, C, D for reserve category. Based on the performance in the written test, candidate will be shortlisted for skill test of the ratio 1:5 to the category wise number of vacancies. એટલે કે તમે જોઈ શકો છો, મિનિમમ 10 કેન્ડિડેટને અહીંયા 10 કેન્ડિડેટને બોલાવવામાં આવશે. ત્યારબાદ સ્કિલ ટેસ્ટની વાત કરીએ મિત્રો, તો તમે જોઈ શકો છો, skill test will be comprise of computer literacy test તેમજ હિન્દી ટાઈપિંગ ટેસ્ટ અંતર્ગત હશે, જેનો સિલેબસ છે તે પણ નીચે આપેલો છે. તમે જોઈ શકો છો, એનેક્સર 2માં જે કોમ્પ્યુટર લિટરસી ટેસ્ટ તેમજ હિન્દી ટાઈપિંગ ટેસ્ટ અંતર્ગત સંપૂર્ણ માહિતી આપેલી છે. હિન્દી ટાઈપિંગ ટેસ્ટ અંતર્ગત વાત કરીએ તો candidate have to type a given passage of 250 words in the Hindi at the speed of 25 words per minute on computer using InScript keyboard with Unicode font. જે ફોન્ટ પ્રમાણે મિત્રો એક ફકરો છે તે તમારે ટાઈપ કરવાનો રહેશે. ત્યારબાદ પાસ જે ક્રાઇટેરિયા છે તે પણ અહીંયા આપેલા છે. અનરિઝર્વ કેટેગરી માટે કોમ્પ્યુટર લિટરસી ટેસ્ટમાં 60 માર્ક્સ તેમજ 60 પર્સન્ટેજ તેમજ રિઝર્વ કેન્ડિડેટ માટે 50% રહેશે, જ્યારે હિન્દી ટાઈપિંગ ટેસ્ટ માટે 5% maximum mistake for unreserved category તેમજ 8% મેક્સિમમ જે mistake for the reserve candidate category. Final selection will be based on the marks you scored in the written test from among the candidate who qualify in the skill test. Marks scored by the candidate in written test will be kept strictly confidential until the conclusion of the result process. એટલે કે જે અહીંયા જે મેન જે રિટન એક્ઝામિનેશન છે તેના આધારે જ અહીંયા ફાઇનલી સિલેક્શન થશે મિત્રો. In the event of tie in the written test marks, the inter se merit of the candidate will be decided. Important instruction આપેલું છે મિત્રો, વિગતવાર તમે જોઈ શકો છો. It is for the candidate to ensure that he she fulfill the eligibility criteria and requirement of contained in the advertisement. Candidate are therefore urged to carefully read the advertisement. એટલે કે સંપૂર્ણ માહિતી છે મિત્રો, એકવાર વાંચી અને ત્યારબાદ જ અરજી ફોર્મ ભરવાનું રહેશે. નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જે લિંક આપવામાં આવેલી છે ત્યાંથી તમે સંપૂર્ણ જે નોટિફિકેશન છે તે ડાઉનલોડ કરી શકશો, તેમજ ઓનલાઈન અરજી ફોર્મ છે તે ભરવા માટેની લિંક પણ આપેલી છે. The number of vacancies indicated above the provisional and may be increased or decreased as per the requirement or actual requirement of the organization. એટલે કે જગ્યામાં જે જરૂરિયાત પ્રમાણે વધઘટ થઈ શકે છે. Venue of written examination shall be decided in the due course of the time. However, the candidate shall be given option to appear the written examination from among the 18 cities. તમે જોઈ શકો છો અલગ અલગ જે સિટી છે, ગુજરાતમાં પણ અમદાવાદ ખાતે પણ મિત્રો જે એક્ઝામિનેશન સેન્ટર રહેશે. However, SAC એટલે કે Space Application Center ISRO reserve to right the conduct examination center Ahmedabad and or any other cities. Intimation to screen in the candidate for written skill test will be sent through email. તેમજ તમે જોઈ શકો છો ઈમેલ દ્વારા ખાસ અહીંયા મોકલવામાં આવશે મિત્રો. Who possess the required qualification as on 2nd October 2025 only need to apply. If the any information furnished in the online application is found false, incomplete at the stage of recruitment process, the candidature will be cancelled. ત્યારબાદ તમે જોઈ શકો છો જે નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ જે છે, જે ઓલરેડી સેન્ટ્રલ અથવા તો state government, public sector undertaking, autonomous બોડીઝમાં સંકળાયેલા હોય તેવા ઉમેદવારો માટે જે ખાસ નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ છે તે ખાસ અહીંયા પ્રોડ્યુસ કરવાનું રહેશે. ત્યારબાદ તમે જોઈ શકો છો જે મહત્વપૂર્ણ જે તારીખો છે જે તમે જોઈ શકો છો. Website link opening date on the online registration application 12/9/2025થી 2/10/2025 સુધીમાં ફીસ તેમજ ઓનલાઈન અરજી ફોર્મ ભરવાનું રહેશે. તેમજ cut off date for all purpose like computation of age જે 2/10/2025 અંતર્ગત રહેશે. વધુ માહિતી માટે તમને કંઈ ક્વેરી હોય તો તમે જોઈ શકો છો 10થી 5 દરમિયાન Monday to Friday, public holiday સિવાય જે અહીંયા નંબર આપેલા છે તેના પર કોન્ટેક્ટ કરી શકો છો અથવા તો ઈમેલ આઈડી પણ અહીંયા આપેલા છે તેના પર સંપર્ક કરી શકો છો, મેલ કરી શકો છો. આવેદન ફોર્મ ભરવા માટે અહીંયા ઇન્સ્ટ્રક્શન્સ આપેલી છે મિત્રો, તમે જોઈ શકો છો. જે વેકેન્સી અલગ અલગ છે તેના માટે અલગ અલગ તમારે candidate who intend to apply the vacancies in ISRO center units should apply against the post code 5.
Candidates who intend to apply for vacancy in autonomous body IIST should apply separately, એટલે કે પોસ્ટ કોડ 6 માટે અલગથી તમે અરજી કરી શકો છો. The candidate who intend to apply against both the post code 5 and 6 have to make application fee payment separately. Candidate applying for multiple post should select common written examination center. ત્યારબાદ તમે જોઈ શકો છો, ફોટો છે વગેરે અહીંયા અપલોડ કરવાનું રહેશે મિત્રો. તેના સિવાય તમે જોઈ શકો છો, જે એપ્લિકેશનની જે લિંક આપેલી છે તે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે. ત્યાંથી તમે ઓપન કરી અને સંપૂર્ણ માહિતી ભરી શકશો. એપ્લિકેશન ફીની વાત કરીએ તો initially all candidates have to uniformly pay ₹500 as application fee, excluding application tax. Candidate belonging to fee exempted category, એટલે કે જે રિઝર્વ કેટેગરી છે, will be refunded full fee. Other candidate will be refunded ₹400 after returning the application fee of ₹100. તમે જોઈ શકો છો, woman, SC candidate, ST, ex serviceman and the person with benchmark disability, એટલે કે દિવ્યાંગજન candidate belongs to fee exempted category. ત્યારબાદ તમે જોઈ શકો છો, સબમિટ કરી અને જે ફાઇનલી ફી ભરી અને ત્યારબાદ ઓનલાઈન એપ્લિકેશન ફોર્મ છે તે ખાસ ડાઉનલોડ કરીને રાખવાનું રહેશે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, સંપૂર્ણ માહિતી અહીંયા આપવામાં આવેલી છે. ત્યાંથી તમે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી ડાઉનલોડ કરી અને એકવાર સંપૂર્ણ માહિતી વાંચી અને ત્યારબાદ ઓનલાઈન અરજી ફોર્મ ભરવા માટે અનુરોધ કરવામાં આવે છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.